બધા નાખે. કોઈ કોઈ કહેવાથી થઈ ના થાય અને આપણે એવું રખાય નહીં. તારી હવ નું હવ કરે તો સારું.
હું શું કહું, જો અમાર તો આધાર કાર્ડમાં દરબાર હે બરોબર, એટલે બાપુ કોણ કહેવાય?
હમ.
અમે કહે કે કોણ કહેવાય? એ પેલી વાત કરો.
એમ ને એમ ને મારી વાત સાંભળો.
હા હા
દરબાર લખેલો હોય, કોઈ દરબાર લખતો હોય તમે કઈ કરો કે ભાઈ તું દરબાર કેમ લખે છે?
હા હા તો એમને અમે દરબાર છે બરોબર, દરબાર જ બાપુ લખે તાર બીજું કોણ લખે?
એવું થોડું લખેલું હોય કે દરબાર જ બાપુ લખે.
દરબાર બાપુ ના લખે તાર?
દરબાર લખે તો એમ કહું છું, દરબાર લખે. આપણે કોઈ દાડો કીધું કે દરબાર ચમ બાપુ લખે? બીજા ભલે ને લખતા, આપણે શું?
ના એમ નહીં, ના લખે કે ચમ લખી કે ઠાકોર એમ છે દરબાર બાપુ લાગે, ઠાકોર એમ બાપુ લાગતું જ નહીં પેલી વાત.
તમારે તો તમારે તમે તમે એકલા વિરોધ કરો એમ ના સેટ થાય. ગામે ગામ દરબાર વિરોધ કરવા જોઈએ તાર સેટ થાય.
એવું એમ?
બધા દરબાર બધા દરબાર અમે બોલો એવું છે.
એટલે એમને મારી તો હાલો એક મિનિટ આસમ, તમે આ વધારે કરવાનું કરો, બીજું કોઈ નહીં.
હા, તમે ભાઈને ફોટો તો નાખો, હું ઓળખું. પછી તો આપણે નામે ઘટાઈ નાખશે તો કોઈ અમારે ઓળખીતું હશે તો તમ તાર ભાઈ. હવે પાસે બીજું બોલો.
હું બીજું વાત કરવા નહીં માંગતો, આ સમાધાન કરવાનું કે નહીં કરવાનું આપણે?
અહીં કરો, પણ આ ભાઈનો ફોટો નાખો હતો ચિયો મને કે એટલે તમ તાર ઘટાઈ નાખો ભાઈ. આપણે બીજું કઈ આપવું નહીં માઈ ગયું.
આ ઠાકોર આ સિંહ ભાના લગાઈ કે લખાય કે ના લખાય કે?
ઠાકોર છે એમને ભમબોડ્યું નથી ને?
હા ભેંબુડીનો
હા તો નાખો, મારા ફોટો ઓળખતો હશે તો તમ તાર ઘટાઈ નાખીશ બસ ભેળો રહે.
ભેડો નહીં, આ સમાધાન કરવાની વાત કરો.
આવું તો પણ થઈ જાય. તમે આ તમે કર્યું હતું છે ઈ કોણ મારા મેં મારે આ વાત આવી છે એટલે આપણે પડો ને કોઈ દાડો કહો ને, પણ આ તો તમે વાત કરી છે એટલે હવે મારા મેં ભાઈનો ફોટો નાખો ઈ ચિયો હતો.
શિયું એક જ મિનિટ હો. એ ભાઈ તો ભાભરમાં ભીડા તો પાછું નકમું થાય બરોબર.
હમ, એટલે પણ મને ફોટો તો મેલો, મારા ભેમબડીના દરેક વ્યક્તિને ઓળખું.
નાખો તમ કે ભાઈ એવું કીધું હે, એ ભાઈનું આખું પ્રૂફ પડ્યું કે બાપુ સ અને રહેવાના બરોબર, કે ભાભર વાળો કે મારો આયો કોના કરી કે.
એટલે હવે આમાં એવું છે ને, આજે તમે ફોટો મેલો કે નહીં, એના પેકેજમાં જેવું જ રહો છો.
હા હા ચમ
આ મારા મને બધી વાતે સપોર્ટ કરે રહ્યા છે તાર બધે, તારા બધે હું કોકુરો છું ક્યાં તો તમે ફોટો કરી નાખજો ફોટો આ માણસનું નામ લઈ.
હા ચમ
આ તો તારા આ તો તમને લાગે એમ આ માણસ નથી હારા.
ના હારા તો એના ઘરના ના હારા બરોબર.
ઘરના ને ઘરના ને અમને તારણ તો આપ કરી આઈને માર છે પાછા હોય
હા હા કને મને તો આવો રા કે હાડો.
તો તમારે જોવું હોય તો પછી મન ના કહેતા કે ભાઈ ચેમ આમ કર્યું હતું.
હું શું એ માર્યો તો એ એક મિનિટ એસમ, એટલે તારે મારે બગાડવાનો વેચ છે ને તારે.
મારું મન ના મારે તમારાથી કઈ નથી. હું તમને કઈ આજ કઈક બોલ્યો પણ હું શું કહું કે આ માણસ
હા હા ભાઈ આ એમ નહીં, આ ભાઈ એવું કહેવા માંગતો હતો કે હું ભાભરમાં કે બાપુ રહેવાનો રહીશ એવું કહેવા માંગતો, એટલે બાપુ હાર્યો.
ઈ છે બાબર ના ભેમ બોયડી નો બાપુ છે, બાબર ને તો કોઈ નથી.
હા પેમ્બુડાનો છે પણ કે હું ભાભરની અંદર કે બાપુ લખાઈને ફરીશ કે કોઈની તાકાશ નહીં એવું બધું કહેતો હતો.
એટલે ઈ એમ કેતો હોય ને તો ઈ ભેમમાં તમે રાઈટ રહેશો બરોબર.
હા એટલે ભાઈ બાપુ હે ને જો
બાબર નો બાપુ નહીં પણ ભેમ બોયડી નો ખરો. આપડે બાબર નો તો બાબર કોઈના બાનું નથી. એવું કેતો હોય તો આપડે નામ ઘટાઈ નાખે.
ના ના હવે તો રાખો તમ તાર, તમે એમ કીધું તમારે સમાધાન કરવાનો વેચ નહીં, તમારે બગાડવાનો વેચ છે બરોબર.
નું સમાધાન કરવાનો શું એકસો એક ટકા
હા તો ચાલ મળીએ બોલો, નક હું ઓલા મહેમાનને ફોન કરું
કે મહેમાન ને.
આપણે ઓલા રે શું ને માળી એને ફોન કરું, ચાલ રાખો.
પછી પછી જઈ ભાન કરું કે ભૈયા બાપુ લખી હેજો.
વાંધો નહીં, કરો.
યા હલો એસએમ,
હા, બોલો મેહુલ.
એ ભાઈએ ફોન કાપી નાખ્યો. હે, પણ આપણે શું કરવાનું?
હા, ઈ બધું રજા જો ઈ તમારે ને એને પ્રોબ્લેમ છે તો એ તમે સોલ્વ કરજો બરી. આપણે પકાથી સમાધાન ચાર કરવાનું, આપણે કરી નાખે. ચલો,
હા,
આ પકાથી આપણે સમાધાન કરી નાખો.
એટલે આમ તો તું બોલે કે બીજું કોઈ?
હું હું થોડો છું લ્યા, સમાધાન પકાથી કરી નાખે.
એવું અમને ચાણ કરવું બોલો.
હમ બે દાડા પછી રાખો.
એટલે પાપર છો
બરાબર ને?
તો
કેમ
પેમ્બોડી ના સેટિંગ થાય. હાલો,
પણ જો મેહુલ, મારી વાત સાંભળો, તમને મારા ઉપર વિશ્વાસ હોય ને એ વસ્તુ તમારું અલગ જ છે.
હા,
એમાં તમને કોઈ ખાલી આગળ કોઈ કોઈ બોલવા આવે ને કોઈ શબ્દ કે આ ભાઈએ મને ફોન કર્યો, આમ તેમ પેલું કશું કોઈ નહીં, એ તમારો પ્રશ્ન છે, તમે પછી સોલ્વ કરજો. પેલા આ પ્રશ્ન સોલ્વ કરો, બધા ઘરે જો ને પછી તમારે જે કરવું કરો.
તો પછી ભરો, આપણે ચોઈ નહીં રાખું, દીવદર રાખડો.
પણ હું બહાર નહીં આવતો દિયોદર પછી તો આપડા માણસ આવશે, હું નહીં આવું, મને વિશ્વાસ નહીં આવતો કોઈ.
તો ભાઈ ડીસા રાખો,
હા બરોબર, ડીસા બરોબર.
બરોબર ને?
હવે તમે તો ડીસા રાખો,
ચી તારીખ ચી કેટલા દાડમ?
બે દાડા પછી રાખા ડીસા, ચાલે?
હા, વાંધો નહીં, ફાઇનલ, રેડી રેડી.
ફાઇનલ ફાઇનલ આપણે બોલ્યા એટલે. અને બીજું મારી વાત સાંભળો. હલો, તો તમારે કોઈ બી પર્સનલ પ્રોબ્લેમ હોય ને એ જાહેર ના કરતા, બરોબર?
હા હા
મારે પકાનો વિરોધ છે, મુન મુન પકડો વિરોધ નું સમાધાન કરશે, બરોબર?
હા, બરોબર. પણ ભાઈને કહી દેજો કે કોઈ એ કણ વધારે ઓલું ના કરે, બરોબર? એ આપણે કોઈ એના હંગાત બગાડવું નહીં.
કરે શું કરે? આપણે તો આપણા કામથી જ જાય.
હા બરોબર.
આપણે તો તમે ક્યાં અહીંયા રાખવું છે, આપણે તો તમે ડીસા ડીસા રાખશું.
ચાલ, કાલ આવી ગયો ડીસા.
અને તમે કોણ કોણ આવશો?
મોન પાકો બે જ.
હા, ના બે જણા ને તમારે દસ જણા તો આવવું જ પડે મિનિમમ.
ચમ એટલે પચાસ લાવીશ એમ તો જોતા છે તો.
તો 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 વાંધો ને, તો વળી સૌથી સારામાં સારું ભાઈ. આપણે શું કે બીક લાગે, આપણે કોઈને વિશ્વાસ આવતો નહીં વળી.
ચમ અમે બે જણા શું હતો?
બે જણા ના સેટ થાય તો
કેમ?
ના મેં બે જણા થોડાક વધારે જણા તો કારણ કે તું એ માણસ આવજે ભાઈ, આપણે વિશ્વાસ આવતો નહીં કોઈનો.
એટલે આ પક્કો તો મારા વિશ્વે આવી જાય, તમે ટેન્શન છોડો. તમે અમે અમે કોઈ મોશન કોઈ કોઈ વધારે માણસો અમે નહીં બોલાવતા, અમે બે જ જણા આવશે.
હા હા,
અમારા હંકાશ તમ તાર એવું છે ને, અમે કોઈ અમે કોઈ અમે કોઈ ઓલા મોણા નહીં. હા, તો કે કોઈ ઝઘડા કરશે કે એવું બધા ઝઘડા વાળા મોણા નહીં, બરોબર? આ સમાધાન કરવાની ઈચ્છા હોય તમને કહું, તમે સમાધાન કરી નાખો સારું છે. પછી ખોટા કામનું નકામું વધારે થાય એના કરતા હાલથી સારું છે.
ના તમે બે જણા આવો ને તો હું નહીં આવું, તમે પચાસ જણા આવો ને તો થાય છે.
હા, પચાસ જણા આવશે બસ.
પચાસ જણા આવવાનું ફાઇનલ, એટલા જણા તૈયાર કરો તમે.
ના ના, અમારે આખું ભડથ આવશે.
એટલે તમારા ને મેહુલ, મેહુલ મેહુલ તમારો ને પકાના ઠાકોર,
હા,
પકાના ઠાકોર તમારા ને
ચમ અમારા આવે શું હતો?
તમારા ના શેર થાય અમારે.
ચમ ના શેર થાય?
તમારા વાળાને કશું ખબર ના હોય ને યાર, પ્રોબ્લેમ ખોટા અહીંયા શું લેવા કેવું પડે એમ.
હા તો ઉભા ઝઘડો થાય તો અમારા વાળા આવશે, બરોબર? ફટાફટ એ આવશે,
હા તો એ બરોબર, તા ઘડી ના લાવ, તા ઘડી ના લાવ.
બરોબર ને? હા,
પણ ઝઘડો તો નહીં કરવો છે, ઝઘડો તમારે કરવાનો હોય તો ઝઘડો થાય, અમારે તો કઈ ઝઘડો કરવો નહીં.
તમારે નહીં કરો, આવી જાજો, બરોબર? કોઈ છોકરી લેડીઝ બેડીઝ સંઘર્ષ ના હોવી જોઈએ.
એ તો શિલ્પા તો આવવાની જ છે, શિલ્પા પાટણ.
કોણ આબાની? ના ભાઈ, એ તો જોવે જ નહીં, એમ મારા સામે જોવે નહીં હશે, હું તને કહું
પણ એ પ્રોબ્લેમ યાર અમારો છે, અમારે તો લાવી જ નહીં એમ. તમારે તકલીફ છે અમે નહીં.
એવું એમ ને. તો આપણે એક કામ કરો, હલો, તો આપણે સમાધાન જ નહીં કરવું, બરોબર?
હા
હવે જમ હેડે નહીં હેડવા દો, અમે હવે અમારી રીતે કરશે. તમારે અમે અમારે અમારા અમારા હમું તમારે જોવાનું જીવ થતો નહીં, એટલે હવે અમે અમારે હું હવે અમારી રીતે કરી આલીશ,
હા, તમે તમારી રીતે કરો, બરોબર?
બરોબર?
આપણે કશું વાંધો નહીં, પણ આપણે વાત શું થઈ, તમારે મારું નામ લઈ લેવાનું, હું તમારું નામ લઈ લઉં કે કે દરબાર.
ના, હું તો હું બધાનું નામ લઈશ, હવે તો લઈશ, તમે તારો વાંધો ને કેસ કરી નાખજો મારા ઉપર.
હા હા હા, તો વાંધો નહીં.
હો
અને પણ મારી વાત સાંભળ, એક વાત સાંભળતો જા કે ફોન આવે ને તારા સંબંધીનો કોઈનો, તો એમ ના કહેતો કે મેં મને આમ કીધું ને તેમ કીધું.
હા હમ
જેમ કે મેં તને શું કીધું કે આપણે સમાધાન કરવા તૈયાર, પણ તું પછી એને એમ કહીશ પાછો કે એસએમ તમને બોલ્યો છે, મારે સમાધાન નહીં કરવું એમ બોલ્યો છે, બરોબર?
હા તો વાત સાચી જ છે ને. તું શિલ્પા લઈને આવેલા છોકરીઓનું અમે મેટલ એ બરોબર.
મેં તને ના સમાધાન ના પાડી, મેં તને મેં તને સમાધાનની ના પાડી.
એટલે હલો, તું એ હલો એક મિનિટ, તું શાંતિ રહેશું. અમને શોધું સમજે, છોકરીને લઈને આવીએ કણ ખોટા ઝઘડા કરાવે એટલે એમાં એવું જ છે ને. એટલે એટલે હું મારી ધપડ હશે, હું બધું સમજુ છું.
છોકરી શું ભાડું ઝઘડા કરાવે? છોકરી બોલે એક શબ્દ નહીં બોલે.
તો છોકરીને બોલાવીને ચિયાકને માર તો બિચારાને લે ધોલો સડાવે, બીજું કોઈ ના થાય આમાં, બરોબર?
તને તને
હા, પાકા ધોલો સડા આમી જોઈ રે એમ.
એટલે પણ છોકરાનું ખાવી પેલી ચેહરમાં જઈને પાસે જ આવું છે ભૂડા, શું ભૂડા ચાર નો પત્ર પાડો
હા તો હું બરોબર, હું એકલો ભાભર થી આપણે લેવા, હું બાઇક લઈને આવીશ, તમે તાર તમારી રીતે તમે આવજો ગાડી લઈને, બરોબર ને?
એમ નહીં. અમારે ગાડી બાડી કઈ અમારે કઈ એવું જોવું નથી. હું શું પૂછું, મારી વાત સાંભળ.
હા
હું શું પૂછું છું, આપણે ચલો માન લીધું, ચલો આપણે છોકરી નહીં લાવી, બરોબર?
હા હા
પછી અહીંયા આવીને છોકરી ના વાંક કાઢ્યા તો પછી
તો નહીં.
અહીંયા આવીને પછી છોકરી ના વાંક કાઢ્યા.
હા, હું કહું પાકે પરપોસ માર્યો સત્તર વાર નો લે.
હા તો એમ કેવું છે, હું છોકરી.
હા તે મારે મૂચો ના પાડું રોહો લે
હા તો પછી પપ્પા છોકરી ના વાંક કાઢે એમાં હું કઈ ના જાણું, પછી તો છોકરીને કઈ લેવા દેવા ના રાખે.
તે. હા પણ હું હું કહું માર્યો મારો ને માર્યો, બોલ હવે કોઈ હવે કોઈ વધારે કેવું કહું ને હું
એમ? હા તો તમે તમે કરો છો ને કે એના પ્રપોઝ મારે સત્તર વખત.
માર્યો તો મૂચો ના પાડું રહો.
હા તો બહુ તો પકો અહીંયા આવીને એમ ના કેવો જોઈએ કે ભાઈ છોકરી ના વાંક છે. પકો પકો એમ ખુદ કેવો જોઈએ કે એમાં મેં માર્યો તો ભાઈ.
હા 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 કોમ્પ્રેસ કરું કે મેં જ માર્યો છે કેવરાવું, પછી બીજું શું કરવાનું?
ના પકો તો કહેવાની જરૂર નહીં, તમે જાણો ને.
હા રિયલમાં રિયલમાં કહે, બરોબર? આપણે રેકોર્ડિંગ કરે એના કરતા રિયલમાં જ કહે.
પણ કહેવાની જરૂર નથી, જેમ કે મેં ખુદ
એક મિનિટ એક મિનિટ, એ હલો એક મિનિટ એક મિનિટ, હલો હલો,
હું શું કહું છું, મારી વાત સાંભળો. હમ હું બોલો.
એ શિલ્પાને પૂછજે મારા અંગા સેટિંગ થઈ, બરોબર? રેકોર્ડિંગ કરું કરી નાખ, વિડીયો રેકોર્ડિંગ સેટિંગ નાખું વિડીયો કોલ વાળું.
ના ના, મારે કઈ એવું કઈ નહીં.
પણ હું એવો હું ગેલ સુધી મોડો નહીં કોઈ છોકરીને બદનામ કરું, બરોબર? મારા જોડે સ્ક્રીનશોટ બધું પડ્યું છે, આ તો નાખું ને તો વધારે થાય, એના કરતા હું કોઈ એવો નહીં વિડીયો કોલ વાળો વિડીયો નાખું.
હમ ના ના ભોળું, તમારી વાત થાય. હું શું કરું, બે દાડા ચડે આપણે સમાધાન કરવું, આપણે હવે વધારે નહીં આવવું વધારે.
હા, અને પક્કાના સ્ક્રીનશોટ તો હતા ને જૂના હતા. આ
તમે શું કીધું વાત કરી જોવાનું બધું ભૂલી જવાનું, આપણે સમાધાન કરવાનું.
હા તો શિલ્પા શું એમાં શિલ્પાને શું લેવા દેવા?
અરે માયજી શિલ્પા માયજી કર્મ ગાલો વળી શિલ્પાને આપણે જોતી જ નહીં બસ હવે.
હા વાત રાઈટ. આ ચાણ આવવાનું તો શિલ્પા બિલ્પા કોઈ છોકરી બોકરી નહીં બોલ.
કોઈ નહીં, અમે એકલા બરોબર. અને રેડી.
હા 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 રોડો.
અને તમે તમારી રીતે વેતમાં એટલે હું શું કહું છું કે એવી ઝઘડા વેતે નહીં પણ માણસ જોવે એક બે બરોબર તો એમ કે બધું સારું થાય પછી.
હા હા તો હવે એક વિડીયો બીડીયો ના આવજો બરોબર ને?
તો પકો નાખશે હું નાખીશ.
હા નહીં નાખે, હું ના પાડ દઉં, વિડીયો ના આવવો જોઈએ. અને ઓલા વિડીયો ડિલીટ સમાધાન થયા પછી વિડીયો ડિલીટ થવા પડે બધા, એ મોય થઈ જાય તમારું મોય બરોબર?
ના ના રેડી રેડી.
રેડી ને?
અને
કાલ કાલ કેટલા વાગે કાલ આવો ને?
અને સમાધાનમાં જેના વાંક નેહરે અને શું કરવાનું પછી?
કશું નહીં કરવાનું, વિડીયો બનાવીને અપલોડ કરી નાખવાનો બરોબર? તમે તમારે એમ બોલવાનું કે હું બોલ્યો એના પર હું માફી માંગુ, પકો બોલ્યો એના પર તમે પકો માગશે છે છે પરિણામ બે ના હાલવાનું કોઈ એકને તમને નહીં કોઈ ઓલું કરે બરોબર?
હા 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 હા. અને એમ નહીં, એમ પછી સમાધાન થાય તો વળી પાછું ઊભું કર્યું તો કઈ એની ગેરંટી કોણ લે?
અલે આ હું બેઠો હું બેઠો તમે રેકોર્ડિંગ કરવું કરી નાખો, માર ઘરે કાપી નાખજો બસ.
તમે પણ તમે પેલા મારા એમ નહીં, તમે પેલા મારા પક્ષમાં હતા, તમે ખુદ મારા વિરોધમાં પડી ગયા તો હું તમારો વિશ્વાસ કેવી રીતના કરું?
વિરુદ્ધમાં ના પડો પણ તમે એવું કીધું હતું કે દરબારનો હું વિશ્વાસ કરતો નહીં,
પણ એ તો મેં તમને તમે મારા મોઢે સાંભળ્યું તમે?
વાપર્યું નહીં, પણ એ એ માણસ જૂઠું બોલ્યો હતો નહીં.
આ તો કોક તો તમને બોલે છે તમારે ના કહેવાય ને.
આ તો હું તમ આજે હું તમને એસા મારી હતો પણ આપણે કોઈ બગાડવાનું વેત નહીં, બગાડ્યું તો હું તો કહું કે મેં હા
હું દરબાર હું શું કહું છું હું શું કહું છું હું મારાનો વિશ્વાસ નહીં કરતો, જે મારા છે ને એનો વિશ્વાસ નહીં કરતો, મેં એમ કીધું
વાંધો નહીં, આપણે એ બધી વાત જે ભૂલી જવાનું. આપણે તો તારે રૂબરૂ મળ, આપણે ડીસા જાણો કાલ આવે કે નહીં આવતો?
પણ બીજું તો કઈ બીજું પર્સનલ પ્રોબ્લેમ ના થાય જો, કેમ કે ભાઈ મને લાગે છે બીક બરોબર, આપણે તો સમાધાન કરવું પડે. અને બીજું કે આપણે તું તો ભોળા મારો પાડોશી બરોબર, તારણ તારે શું હોય કે
હા હા સમાધાન કરવું છે ને આપણે. ના ના કશું નહીં આપણે, પણ આ પાછળથી વિડીયો બીડીયો આ કાલ વિડીયો કાલના વિડીયો ના આવજો અને સમાધાન ત્યાં પછી વિડીયો ડિલીટ એ બરોબર?
હે હું એમ કહું છું હું એમ કહું છું અને હું તને બીજી એક વસ્તુ કહું કે તું થોડા ઘણા ફોલોવર વધારે આપણે ભેગી એક બે એડું કરી આવશે બધા અને ભેગું કામ કરશે, મજા આવશે માતાના બસ કમાણી મહિનાની વીસ પચીસ ત્રીસ હજાર રૂપિયા થાય છે.
હા ના ના હું શું કોઈ કહું,
અને કહું ને તાર લાઈફ હું સેટ કરી આલીશ.
ના ના મારે કોઈ કરો ને સમાધાન કરો ને તમે ફોન બીજું.
સમાધાન થાય છે હું શોખો હું ગેરંટી લઉં છું તારી લાઈફ સેટ થઈ જાય બસ હકીકતમાં બસ હું તને બધું કરી આલીશ, ચેનલ નું કરી આલીશ, ઇન્સ્ટા નું કરી આલીશ, બોલ બીજું.
હા હા એ તો ભાઈ ભાઈ કરી આલજો બસ, તમે પેલા સમાધાન કરો
પણ તું ભાઈ બે મિનિટ ટક્કર જાય તું બુડા ઘડીક થઈને મારા વિરુદ્ધમાં વિડીયો બનાવે, મને જેમ તેમ થાય બુડા, મને રાતની ઊંઘ નહીં આવતી.
તો આપણે સમાધાન કરી નાખો.
પણ સમાધાન સમાધાન સાચે પછી તાર માર ભેગું ઉરા ને કોરા ભેગું એ કે
અલ્યા ભુરિયાનું હાથ હારું બસ, તમ તાર ન્યા કહેતા હોય તો તમારા ઘરે ઘરે પડ્યો રહીશ બરોબર?
હા અને મારે મન સપોર્ટ કરે રેડી, મન તો મન કોઈ નડે એમને મન કોઈ નડે તો તાર બે ધોકા છોડવાના કરી દે ને રેડી.
પણ માર હાલો એક મિનિટ એક મિનિટ મારું મન રાખવું ને. હા હા અને મારો હક આવે ને તો મારા ઘરે આવીને તમે મારા બાપાની વાત કરાવીશ.
ના મહિને આપણે તને દસ હજાર રૂપિયા આલવાના, ચેનલ નું કરી આલવું, ઇન્સ્ટા નું કરી આલવું.
મારી તો હબળો, આપણે બધાને જોડે સમાધાન કરી નાખવાનું બરોબર?
હા
પણ આપણે હે ને આ પક્કાનું તમારું પેલા સમાધાન કરી નાખો, પછી આપણું આપણું તો થઈ જ ગયું છે, આપણે કોઈ ટેન્શન.
રેડી. તમે તો તો હું તને કહું ને કે તારા ને મારે બુડા આમ મતલબ જિંદગી બની જાય એવું કરી દઈશ. મેં તને આની પેલા નથી વાત કરી.
વાત હાચી છે, પણ આપણે આ સમાધાન કરવાનું કે નહીં આપણે પછી વાત એ તો જિંદગી સુધરે જ ના સુધરે.
તે કીધું છે બુડા, તારે તો માનવું જ પડશે ને, ક્યાં જશે કે.
હારું હડો તો કાલ આવો, પમદાડ આવો, બોલો હડો.
બે દાડા પછી, પમદાડ ના આગલા દાડે. રેડી?
હારું ફાઇનલ બરોબર.
ફાઇનલ ને કઈ કશું એ નહીં મારા ઉપર ભાઈ, માફ કરજે કઈ બોલી ગયો હોય તો.
હારું. ના ના વાંધો નહીં.
પણ બીજું હું શું કરું કે જિંદગી યાર સેટ કરે એવું તો કરી દઈશ ભાઈ.
હા હા.
પાકું બોલે એટલે ફાઇનલ કરે.
અલે હા હા ભાઈ વાંધો નહીં, જય માતાજી.
એ તો રીહ ના રાખતો મારા ઉપર પાછો.
અલા ના ના મુશ્કેલ રહી રાખો મારા ભાઈ.
હા, રેડી.